નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ વિષય ગુજરાતી, એમાં આજે આપણે ભાષા સજ્જતાનો જે એકમ છે દ્વિરુક્ત પ્રયોગો, એનો અભ્યાસ કરીશું અને રવાનુકારી શબ્દો પણ ભણીશું. દ્વિરુક્ત પ્રયોગ એટલે શું? તો એમાં દ્વિ, બે શબ્દો છે. દ્વિ, દ્વિ એટલે કે બે અને ઉક્ત એટલે બોલાયેલું તે. દ્વિરુક્ત એટલે કે જે બે વખત બોલાયેલું છે તે. જો આપણને ઉદાહરણ પણ આપ્યા છે, જેમ કે અહીંયા જો શબ્દો છે મિત્રો, ઠેર ઠેર, તો આ ઠેર શબ્દ છે એ ડબલ વાર બોલાયો છે. ગરમ ગરમ, લાડુ બાડુ, ગલ્લા તલ્લા, ચોપડી બોપડી, પેન બેન, ભજન ભજન, ગીત બીત, દોડા દોડી, ગાળા ગાળી. તો આ બધા શબ્દો છે એ કેવા છે? દ્વિરુક્ત શબ્દો છે કે જેનો પ્રયોગ કેવો થયો છે? બે વખત, એકનો એક શબ્દ ડબલ વખત બોલાયણો છે. બરાબર સમજાય મિત્રો? દ્વિરુક્ત શબ્દ એટલે શું? તો કે કે દ્વિ એટલે બે અને ઉક્ત એટલે બોલાયેલું. તો દ્વિરુક્ત એટલે કે જે બે વખત બોલાયેલો છે તે. હવે આ જે દ્વિરુક્ત શબ્દો છે, બરાબર, દ્વિરુક્ત પ્રયોગ કરીને જે આપણે શબ્દો બોલીએ છીએ એના જુદા જુદા પ્રકાર છે મિત્રો. એ કયા કયા એ આપણે જોઈએ. જો આ બધા ઠેર ઠેર ને ગરમ ગરમ, લાડુ બાડુ, ગલ્લા તલ્લા, એ બધા શબ્દો આપણે જોયા ને, એ જુદા જુદા પ્રકારમાં એના વિભાજન થાય છે. કેવી રીતે એ આપણે જોઈએ તો પહેલો પ્રકાર છે સંપૂર્ણ દ્વિરુક્તવાળા પ્રયોગો. એટલે કે જો એના પણ આપણને ઉદાહરણ આપ્યા છે, ઘેર ઘેર, માંડ માંડ, મનમાં મનમાં, બરાબર. તો સંપૂર્ણ દ્વિરુક્તવાળા પ્રયોગોમાં શું હોય? તો ઘેર ઘેર એટલે પેલો શબ્દ છે એનો એ ફરીવાર બોલાયો છે. જો ઘેર ઘેર, તો એમાં એનો એ જ શબ્દ છે એ ફરીવાર લખાયો. માંડ માંડમાં એવું છે, મનમાં મનમાં એમાંય તે જે પહેલો શબ્દ છે એનો એ બેવડાય છે. પાંચ પાંચ, એ એનો એ જ ફરીવાર મુકાણો, બરાબર. તો આવા જે શબ્દ પ્રયોગો હોય એમાં એકનું એક સમગ્ર રૂપમાં બેવડાય છે. હવે આવા પ્રયોગને આપણે સંપૂર્ણ દ્વિરુક્તિવાળા પ્રયોગો કહીશું. જો આ ઉદાહરણ જોયું ને ઉપર આપણે, એમાં ઠેર ઠેર છે એ આ પહેલા વિભાગમાં આવશે, ગરમ ગરમ છે એ પહેલા વિભાગમાં આવશે. શું કામ? તો કે ઈનો ઈ શબ્દ બેવડાય છે.
જે એક શબ્દ છે એનો એ જ બેવડાય છે. જો લાડુ બાડું છે ને, શબ્દ દેખાય છે તમને મિત્રો, એ આ સંપૂર્ણ દ્વિરુક્તમાં નહીં આવે, કારણ કે પેલો શબ્દ લાડુ છે, બીજો બાડું છે. સમજાણું? તો એનો એ જ શબ્દ ફરીવાર બેવડાય ત્યારે સંપૂર્ણ દ્વિરુક્તવાળા પ્રયોગો થાય, બરાબર? હવે બીજો પ્રકાર જોઈએ આપણે, તો અમુક અંશના લોપવાળા દ્વિરુક્ત. એમાં શું છે? તો કે કેટલાક દ્વિરુક્ત પ્રયોગોમાં એકનું એક રૂપ બેવડાતું હોય, પણ એમાંથી કોઈ ધ્વનિનો લોપ થતો હોય. જેમ કે તો જો અહીંયા છે આટ આટલું, તો એમાં આટ પછી આટલું, આટલું આટલું, એની જગ્યાએ શું થયું? આ લૂ છે એ ધ્વનિનો લોપ થઈ ગયો. ખરેખર આટલું આટલું એમ શબ્દ બનવો જોઈએ, પણ શબ્દ બન્યો તો કેવું થયું? તો વચ્ચે આ એક લૂ છે પેલા શબ્દનો, એનો લોપ થઈ ગયો, બરાબર, નીકળી ગયો એમાંથી, અને જે શબ્દ બન્યો એ કેવો બન્યો? આટ આટલું. એટલે આને કહેવાય દ્વિરુક્ત પ્રયોગ થયો કહેવાય એમ. બીજું ઉદાહરણ છે કેટ કેટલું, કેટલું કેટલું નહીં પણ કેટ કેટલું. તો સમજાય મિત્રો, અમુક અંશના લોપવાળી દ્વિરુક્તિ ખ્યાલ આવ્યો? હવે આગળ જોઈએ પ્રાસતત્વવાળા દ્વિરુક્ત પ્રયોગ. ત્રીજો પ્રકાર છે પ્રાસતત્વવાળા દ્વિરુક્ત પ્રયોગ. એટલે કે કેટલાક દ્વિરુક્ત પ્રયોગ પ્રાસ અર્થે પ્રયોજાયેલા હોય, એમાં બે રૂપ જોડાય ત્યારે કાં તો બંને રૂપ સાર્થક હોય, કાં તો આગળનું રૂપ સાર્થક હોય અને પાછળનું રૂપ માત્ર પ્રાસ માટે પ્રયોજાતું હોય, અથવા તો પાછળનું રૂપ સાર્થક હોય અને આગળનું રૂપ છે એ પ્રાસ માટે પ્રયોજાતું હોય. એવી રીતની જે વિભિન્ન પ્રકારની દ્વિરુક્તિઓ છે એ કઈ છે એ આપણે જોઈએ. હવે એમાં બંને રૂપ સાર્થક હોય એવું તો તોડફોડ, બે શબ્દો જુદા છે, બરાબર, પણ એનો પ્રાસ છે બરાબર સરખો છે, તોડ ને ફોડ એમ. ચડતી પડતી, આવક જાવક, ખાધું પીધું. જો આ બંને રૂપ સાર્થક છે એવું શું કામ કીધું? તો તોડ અને ફોડ એ બંને શબ્દનો અર્થ નીકળે છે એટલે બંને રૂપ સાર્થક છે. ચડતી પડતી, આવક જાવક, ખાધું પીધું, આ થયા બંને સાર્થક રૂપવાળા. પછી પ્રથમ રૂપ સાર્થક હોય અને બીજું ખાલી પ્રાસ માટે વપરાયું હોય એવા શબ્દ, તો ઘર બર, કાગળ બાગળ. ઘરનો અર્થ છે, બરનો અર્થ કાંઈ છે મિત્રો? નથી. પણ આપણે આવા દ્વિરુક્ત શબ્દો બોલતા હોઈએ, બરાબર, ત્યારે આ પ્રમાણે બોલતા હોઈએ, નળબળ, ચોપડી બોપડી. જેમાં ઘર, કાગળ, નળ ને ચોપડી આ બધા જ પ્રથમ રૂપ છે, એનો અર્થ છે, એટલે કે એ સાર્થક છે. પણ બીજું તો ખાલી આપણે પ્રાસ માટે જ બોલીએ છીએ. ભજન ભજન, તો ભજનનો અર્થ છે, પણ ભજન એટલે શું? પણ એ ખાલી પ્રાસ માટે બોલાય છે. સમજાય મિત્રો? પછી બીજું રૂપ સાર્થક હોય અને પ્રથમ માત્ર પ્રાસ હોય એવું, તો એ છે અંતરમંતર, આડોશી પાડોશી. પાડોશીનો અર્થ છે, પણ આડોશીનો કંઈ અર્થ ખરો? નહીં, એ માત્ર પ્રાસ માટે છે. અંતરમંતર, તો આ મંતર એટલે મંત્ર એમ, પણ અંતર એટલે એ આની હારે જોડાતા એનો કોઈ અર્થ નથી, માત્ર પ્રાસ માટે એ શબ્દ મૂક્યો છે. તો આ રીતે જે પ્રાસ તત્વવાળા દ્વિરુક્ત પ્રયોગો છે એ સમજાય મિત્રો? આપણે જોઈએ ફરીવાર પહેલેથી. દ્વિરુક્ત પ્રયોગ એટલે જે એકનું એક બોલેલો શબ્દ છે એ બીજી વાર બોલાય. એના જુદા જુદા ત્રણ પ્રકાર છે: સંપૂર્ણ દ્વિરુક્ત પ્રયોગ, અમુક અંશના લોપવાળું દ્વિરુક્ત અને પ્રાસવાળા દ્વિરુક્ત. પ્રાસવાળાની અંદર પણ ત્રણ પ્રકાર: બંને સાર્થક હોય એવા, પ્રથમ રૂપ સાર્થક હોય એવું અને બીજું રૂપ સાર્થક હોય એવું. પછી છે ચોથો પ્રકાર, સંયોજકોવાળા દ્વિરુક્ત પ્રયોગો. હવે કેટલાક દ્વિરુક્ત પ્રયોગમાં બે રૂપ જોડાતા હોય અને જોડ જોડાનાર જે તત્વ તરીકે વચ્ચે સંયોજક આવે ત્યારે વિશેષ પ્રકારના દ્વિરુક્ત પ્રયોગ થાય છે. એ સંયોજકો કયા કયા છે? તો આ, એ, ઓ, અ એ બધા સંયોજકો છે. સંયોજકો કોને કહેવાય એ મિત્રો ખ્યાલ આવે? હવે આવા બધા સંયોજકો મૂકી અને જે દ્વિરુક્ત પ્રયોગ થાય એને સંયોજકોવાળા દ્વિરુક્ત પ્રયોગ કહેવાય. એના ઉદાહરણ છે, જો આ મૂકી અને હસાહસ, ગરમા ગરમ, દોડાદોડી. સમજાય? એ મૂકીને ગામે ગામ, ખાધે પીધે, ચોખ્ખે ચોખ્ખું. તો એ આવ્યો બંને શબ્દ વચ્ચે. પછી ઓ મૂકીને તો રાતોરાત, ભારોભાર, બારોબાર. સમજાય? પછી અ મૂકીને ખુલ્લું ખુલ્લા, ખુલ્લમ ખુલ્લા, પછી દોડમ દોડ અને કુદમ કૂદી. અમ અમથી બને. તો આ રીતે સંયોજકથી પણ દ્વિરુક્ત પ્રયોગો બને. પછી છે પાંચમો પ્રકાર, સ્વરભેદ કે વ્યંજન ભેદવાળા દ્વિરુક્ત પ્રયોગો. એમાં શું હોય? તો કે કેટલાક પ્રયોગોમાં વચ્ચે સ્વર કે વ્યંજન દ્વારા ભેદ પાડીને દ્વિરુક્ત રચના કરવામાં આવે. એ કેવી રીતે? તો સ્વરભેદ દ્વારા તો થાગડ થીગડ અને સાફસૂફ, ઠીકઠાક. મિત્રો, સ્વર કોને કહેવાય, વ્યંજન કોને કહેવાય એ ખબર પડવી જોઈએ, તો જ આપણને ખ્યાલ આવશે.
પછી થાગડ થીગડ, એટલે આ સ્વરનો ભેદ થયો અહીંયા. પછી વ્યંજન ભેદ, તો બોલ્યું ચાલ્યું અને સખળ ડખળ. અ આ ઈ છે એ બધા સ્વર છે, ક ખ ગ એ વ્યંજન છે. જો થાગડ અ પછી થીગડ, એટલે આ બંને શબ્દ વચ્ચે કયો ભેદ આવે છે? સ્વર ભેદ આવે છે. પછી બોલ્યું ચાલ્યું, એમાં વ્યંજન ભેદ આવે છે, માટે એને વ્યંજન ભેદવાળા દ્વિરુક્ત પ્રયોગ કહીશું. સમજાય મિત્રો? હવે આપણે જોઈશું રવાનુકારી શબ્દ પ્રયોગ. રવાનુકારી શબ્દ પ્રયોગ એટલે શું? તો જો એના આપણને સૌ પ્રથમ ઉદાહરણ આપ્યા છે. બહુ કટકટ સારી નહીં, ટપટપ ટેટા પડવા માંડ્યા. જે આ નીચે અંડરલાઈન કરેલા વાક જે શબ્દો છે ને મિત્રો, એ ખાસ તમે જોજો. એ બધા શબ્દો છે ને એ કોનો અર્થ સૂચવે છે ખબર છે તમને? આ બધા શબ્દો કટકટ, બહુ કટકટ સારી નહીં, ટપટપ ટેટા પડવા માંડ્યા, ઝરમર ઝરમર વરસાદ પડે, ખળખળ ખળખળ ઝરણા વહે, ઝબઝબ ઝબઝબ વીજળી ચમકે, બંદૂકમાંથી સન્ન કરતી ગોળી છૂટી, દડબડ દડબડ દોડે ગલુડિયું. હવે જેની નીચે લાઈન કરી છે એ બધા શબ્દો શું સૂચવે છે? કંઈ ને કંઈ વસ્તુનો અવાજ આવતો હોય એનું વર્ણન સૂચવે છે. હવે ઢોલનો ઢમઢમ અવાજ સંભળાયો અને બાળકો સૌ હાજર. તો આવી જ રીતે મિત્રો, જે શબ્દ પ્રયોગમાં વિશિષ્ટ ધ્વનિ રચનાની એટલે કે વિશિષ્ટ અવાજની જે સૂચનાનો ભાવ હોય, બરાબર, એ અવાજનો આશય સ્પષ્ટ કરતા શબ્દો હોય એને શું કહેવાય? રવાનુકારી શબ્દ. બરાબર? રવ એટલે મિત્રો અવાજ અને રવાનુકારી શબ્દ એટલે જે શબ્દો દ્વારા અવાજ એટલે કે નાદનું તત્વ પ્રગટતું હોય એવા પ્રયોગોને રવાનુકારી પ્રયોગ કહેવાય. એવા શબ્દો રવાનુકારી શબ્દો કહેવાય, જેના દ્વારા કોઈ અવાજ થાય છે એ આપણે વર્ણવતા હોઈએ, જે શબ્દ દ્વારા નાદ તત્વનું છે એ પ્રગટતું હોય, જેમ કે ટપ ટપ, ઝરમર, ખળખળ, ઝબઝબ, દડબડ, ઠમઠમ. તો ખ્યાલ આવે રવાનુકારી શબ્દ કોને કહેવાય? આપણો અહીંયા ભાષા સજ્જતાનો આ ટોપિક મિત્રો પૂર્ણ થાય છે. તમારે રવાનુકારી શબ્દો અને દ્વિરુક્ત પ્રયોગવાળા શબ્દો આપણે જે અભ્યાસ કર્યો છે એકમોનો એમાંથી ગોતી અને લખવાના છે. આપણે નવા એકમ સાથે ફરી મળીશું. આવજો.